સુરતના ગોડાદરા વિસ્તારમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામો ઉપર મહાનગરપાલિકા અને પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે અને તેમના ગેરકાયદે બાંધકામો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. સાથે જ શહેરના પાંડેસરા, વરાછા, ગોડાદરા અને લસકાણા વિસ્તારમાં ગેરકાયદેસર માળખા દૂર કરવા માટે પણ કાર્યવાહી કરાઈ છે. સુરત શહેર પોલીસ ડીસીપીએ જણાવ્યું કે આ કાર્યવાહી ગુનાખોરો માટે ચેતવણીરૂપ બની છે અને સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કડક પગલાં લેવાઈ રહ્યા છે.
ગોડાદરા ડિંડોલી જે બ્રિજ છે એની એક્ઝેક્ટ નીચે રેલવે ટ્રેક પાસે ગેરકાયદેસર એક બાંધકામ હતું. આ બાંધકામનો ઉપયોગ અહીંયા કેટલાક અસામાજિક તત્વો બેસી રહી અને લોકોને પરેશાન કરવા માટે કરતા હતા. આ પ્રકારની વિવિધ ઘટનાઓ પોલીસની સામે આવી હતી. પોલીસ જ્યારે જ્યારે અહીંયા રેડ કરતી ત્યારે લોકો અહીંથી ભાગી જતા અને પોલીસે આ ઇન્ફોર્મેશન એસએમસીની આપી હતી. એસએમસીએ કન્ફર્મ કર્યું કે આ જે જગ્યા છે એ સરકારી છે, એના ઉપર જે દબાણ બાંધકામ છે એ પણ ગેરકાયદેસર છે. આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખી એસએમસીની ટીમ આજે અત્યારે બધું તોડવા માટે હાજર છે. પોલીસ એમની મદદમાં અત્યારે ઊભી છે.